તો આ તરફ ચોમાસાની શરૂઆત પહેલા ગાંધીનગર મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી તેજ કરી. ચોમાસામાં ફેલાતા રોગોના સંક્રમણને ઘટાડવા આ કામગીરી કરવામાં આવી. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે કાચા મકાનો, ઝૂંપડાઓ, બાંધકામ સાઇટમાં તપાસ શરૂ કરાઈ છે. મનપાની 20 જેટલી ટીમો અલગ અલગ વિસ્તારોમાં ફરી મકાનો પર રહેલા બિનજરૂરી સામાનને હટાવી લોકોને માર્ગદર્શન આપી રહી છે. પાણીની ખુલ્લી ટાંકીઓમાં પોરાનાશક દવાઓનો છંટકાવ પણ શરૂ કર્યો.
હાલ અત્યારે પ્રી મોન્સૂનની સિઝન ચાલુ છે, તો જેટલો આપણે સોર્સ મચ્છરના બ્રીડિંગ માટેનો સોર્સ જેટલો રિડ્યુસ કરશો તેટલો આપણે આગામી સિઝનમાં ફાયદો થશે. જેને અનુલક્ષીને મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ તેમજ સેનિટેશન વિભાગ દ્વારા સેક્ટર 15 ફતેપુરા વિસ્તારમાં આવેલા જે 16 જેટલા અલગ અલગ ભંગારના ઈસમો છે કે જેઓ પોતાના છત પર અલગ અલગ ભંગારનો સામાન રાખતા હોય અને તેના કારણે તેમાં વરસાદથી પાણી ભરાઈને મચ્છરો ઉત્પન્ન થવાની શક્યતા હોય, તો તેઓ આરોગ્ય સેનિટેશન શાખા બંને દ્વારા તેઓની હાજરીમાં ભંગારને ત્યાંથી દૂર કરવાનો તેમજ તેઓ ભંગાર જે એમનો નિકાલ કરવાની સૂચના આપવામાં આવી. આ ઉપરાંત ફતેપુરા વિસ્તારમાં આવેલા અલગ અલગ નાના વ્યાપારી એકમો કે જેવા કે પાણીપુરી સાથે જોડાયેલા, અલગ કોલ્ડ ડ્રિંક સાથે જોડાયેલા વેપારીઓ, તેમના પણ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ તેમના જે પાણી ઉપયોગ કરતા હોય તેવા ટાંકામાં તેમને સપ્તાહમાં એક વખત સાફ કરીને ડ્રાય ડે તરીકે ઉજવવાની સૂચના આપવામાં આવી. આ ઉપરાંત જે નાના નાના ઘરો છે તેમના ઉપર રહેલા ટાયર્સ કે અન્ય ભંગાર માટલા જેવા ઉતરાવી અને એમની કામગીરી હાલ છે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.